હાલો મિત્રો, સીતારામ બધાને. દેવાંશી, તમને સ્કૂલમાં કેવી પ્રાર્થના કરાવે?
આવી માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ભગવાન અમને વિદ્યા આપો, અમને સારી બુદ્ધિ આપો, અમને ભણવામાં હોશિયાર બનાવજો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સત્યમેવ જયતે. ભારત માતા કી જય.
જય.
વંદે માતરમ.
માતરમ. અરે વાહ, ભગવાન અમને ભગવાન અમને વિદ્યા આપો.
વિદ્યા આપો,
વાહ, પછી
અમને સારી બુદ્ધિ આપો,
અમને સારી બુદ્ધિ આપો. વાહ, સરસ પ્રાર્થના છે હો. તને ગીત આવડે દેવાંશી? ગાતો.
ફુકા ફુકા પ્રાર્થનામાં છે ને.
હા, પ્રાર્થનામાં ગીત ગવડાવે ગા.
હર હર શંભુ ઘોડા તમ ભોળા.
શંભુ ભોળા. <laughs> શું બોલવાનું? હર હર શંભુ ભોળા.
ભોળા. હર હર શંભુ ભોળા, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
હા,
ડાક ડમરુ વાળા, તમારી ધૂન લાગી.
અરે વાહ,
ગરે સડપ મારા, તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી. હર હર શંભુ ઘોડા તમારી.
શંભુ ભોળા, ભોળાનાથનું નામ ભોળા. આપણે હર હર શંભુ ભોળા. શું બોલવાનું?
પપ્પા, એક દી ખબર ને વાઘ મને ખાઈ ગયો.
ક્યારે? સપનામાં?
હા, સપનામાં નહીં, દર્શન કરીને આવ્યા ત્યારે, દાદરા ન ચડતી ત્યારે.
<laughs> તો હા, સપનામાં.
સપનામાં નહીં, દાદરા નથી લીધા.
હે, મંદિરે મોટો વાઘની મૂર્તિ હતી ત્યાં.
ઓલા પણ